આગળ વાત કરીએ તો Ahmedabad ની એક એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓએ પોતાની કલ્પના શક્તિનો ઉપયોગ કરીને કેટલીક એવી પ્રોડક્ટ્સ બનાવી છે કે જે ઘણી ઉપયોગી સાબિત થઈ શકે તેમ છે. કાર, ફોગિંગ મશીન અને અલગ અલગ પ્રકારના રોબોઝ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે.
આમ તો ઉબડ ખાબડ પથરાળ કે કાદવ કીચડવાળા માર્ગ પર કાર ચલાવવી મુશ્કેલ હોય છે. જો કે વિદ્યાર્થીઓએ એવી કાર તૈયાર કરી છે જે ગમે તેવા માર્ગ પર સરળતાથી ચાલી શકે છે. વન સીટેડ આ કારની વિશેષતા એ છે કે તેના મોટા ભાગના પાર્ટ્સ જુદા જુદા દેશોમાંથી લાવવામાં આવ્યા છે. 25 વિદ્યાર્થીઓએ 8 મહિનાની મહેનત બાદ આ કાર તૈયાર કરી છે. ખેતીકામ માટે પણ તેનો ઉપયોગ કરી શકાય છે.
આ ગાડીને કહેવાય એટીવી, એનો મતલબ છે ઓલ ટેરેન વ્હીકલ. આ છે ને એક કોમ્પિટિશનમાં પાર્ટ લેવા માટે અમે બનાવી છે, જેમાં ઉબડખાબડ રસ્તા હોય છે, એમાં એક સાથે 100 જેટલી ગાડીઓ ભાગે છે. એમાં અમારી ગાડી મતલબ એમાં લેપ પૂરા કરવાના, એમાં જે ગાડી સૌથી વધારે લેપ પૂરો કરશે જેટલા ટાઈમમાં એ વિનર કહેવાશે.
મચ્છરોના ત્રાસને દૂર કરવા ફોગિંગ કરવામાં આવે છે, પરંતુ ફોગિંગ માટે વપરાતું વાહન મોટું હોવાથી તે સાંકડી ગલીઓમાં જઈ શકતું નથી. એટલે વિદ્યાર્થીઓએ બાઇકનો ઉપયોગ કરી ફોગિંગ મશીન તૈયાર કર્યું છે, જેમાં બાઇકના પાછળના ભાગે ડીઝલ ટેન્ક લગાવવામાં આવે છે. બાઇક ચાલે તેમ ફોગ સાયલેન્સરમાંથી બહાર આવે છે.
કન્વેન્શનલ ફોગિંગ મશીન હોય છે તો એમાં જ્યારે તમારે નાની સાંકડી ગલીઓમાં જવું હોય તો એ વખતે અને ખેતરોમાં જો તમારે એ ચલાવવું હોય, દવા છાંટવી હોય તો એ વખતે પ્રોબ્લેમ થઈ શકે. તો આ મશીન જે છે એનું અમે ફોગિંગ મશીનનું ઇન્ટિગ્રેશન બાઇક સાથે કર્યું છે. જે બાઇકમાંથી જે હીટ બહાર આવે છે તો એનું ઇન્ટિગ્રેશન, એટલે એ હીટનો યુઝ અમે એઝ અ હીટર કરીએ છીએ અને જે અમારી દવા, જે મેડિસિન અંદર જાય છે એ ફોગમાં કન્વર્ટ થાય છે.
ફાઇટિંગ કરતા રોબો, વોલીબોલ રમતા રોબો, આવા વિવિધ રોબો પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા. વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી આ પ્રોડક્ટ્સને આગામી દિવસોમાં પેટન્ટ માટે મોકલવામાં આવશે. કેમેરામેન મનીષ દવે સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.